ખેડબ્રહ્મા વેપારી મંડળ દ્વારા કોટડા પોલીસ ટીમનું સન્માન કર્યું. કોટડા પોલીસે ટૂંક સમયમાં 3.80 લાખ રિકવર કરી ગુનેગારોને જેલ ભેગા કર્યા. કોટડામાં 8.50 લાખની લૂંટ થઈ, જે કોટડા પોલીસે આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દેતા કોટડા પોલીસે 3.80 લાખ રિકવર કરતા સહાયનીય કામગીરી કરતા ખેડબ્રહ્મા વેપારી મંડળ દ્વારા સાંજે હોટલ દ્વારકાધીશ ખાતે કોટડા પીએસઆઈ રામ રૂકમીના સહિત પોલીસ ટીમ તેમજ ખેડબ્રહ્મા પીઆઈ ડીઆર પટેરિયા અને ખેડબ્રહ્મા વેપારી મહામંડળ દ્વારા શ્રીફળ સાલ ઓઢાડી સન્માન કરાયું. આ પ્રસંગે કોટડા પીએસઆઈ રામ રૂકમીનાએ જણાવ્યું કે ખેડબ્રહ્મા તાલુકાના કોઈ પણ વેપારી નિર્ભયતાથી કોટડા ઘટી વેપાર કરવા આવી શકે છે. આપને કોઈ પણ તકલીફ હોય તો રાજસ્થાન પોલીસ, ગુજરાત પોલીસ પણ આપણા માટે સતર્ક છે. આપ આપના ધંધા અને રોજગાર માટે ગમે ત્યારે આવી શકો છો. પોલીસ તમને હંમેશા મદદરૂપ રહેશે. રાજસ્થાન પોલીસ ગુનેગારો માટે હંમેશા કડક રહી છે અને રહેશે જ. તેમજ ટૂંકા સમયમાં બાકી રહેલ આરોપીને પણ પકડી લેવામાં આવશે તેમ તેમણે જણાવ્યું. ખેડબ્રહ્મા વેપારી મહામંડળના પ્રમુખ વિજયભાઈ ચાવલા ગગાભાઈએ કોટડા વેપારીનો આભાર માન્યો. આ પ્રસંગે વેપારી મહામંડળના દિલીપભાઈ મહેતા, સંકેત દોશી, બાબુભાઈ પરમાર, દેવાભાઈ મહેતા, શૈલેષભાઈ, અરવિંદભાઈ ઠક્કર, સુમિત મહેતા વગેરે ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.